માલધારી સમાજના મહાપંચાયત દ્વારા તારીખ 21મીને બુધવારે માલધારીઓ દૂધ નહીં ભરાવે તેવી આપવામાં આવેલી ચીમકી અને દૂધ બંધના એલાનને પગલે આવતીકાલે બુધવારના રોજ કતારગામ વિસ્તારની 250થી પણ વધુ ડેરીઓ અને પાર્લરો માલધારીઓના સમર્થનમાં બંધ પાડશે તેવું સમર્થનમાં જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં માલધારીઓ દૂધ નહીં ભરાવે તેવી ચીમકી ઉચ્ચારી હતી અને આવતીકાલે એટલે કે 21મીએ માલધારીઓ દ્વારા દૂધ બંધનું એલાન કરાયું છે. તે સુરતના માલધારીઓ પર રોડ પર ઉતરી આવ્યા હતા અને બંધને સફળ બનાવવા ડેરીના માલિકોને વિનંતી કરી હતી. તેમાં માલધારીઓના બંધમાં દૂધ વિતરણ બંધ રાખવા હાંકલ પણ કરાઈ છે. જેને લઈને સુરતના કતારગામ વિસ્તારની આશરે 250 જેટલી પણ વધુ ડેરીઓ અને પાર્લર દ્વારા માલધારીઓના બંધને સમર્થન આપવામાં આવ્યું હોવાનું માલધારી મહાપંચાયતના સહ કન્વીનર અશ્વિન વાલમે જણાવ્યું છે.
મારું નામ કનુભાઈ દેસાઈ, સુરત.
કનુભાઈ, આવતીકાલે સમસ્ત માલધારી સમાજે શું નિર્ણય લીધો?
આવતીકાલે માલધારી સમાજે 21 તારીખનું આહવાન કરેલું છે અમારા ધર્મગુરુ પરિણામ બાપુએ કે સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ આપણું દૂધ કોઈ પણ વિતરકોને કે કોઈ અંદર આપણું વેચાણ થકી કોઈ કરવું નહીં અને આપણું દૂધ ઘરે જે રીતે ઉપયોગ કરાય તો એની અંદર જમાડી અને માખણ બનાવીને ઘી બનાવીને માતાજીના નિવેદ કરવા, પણ કોઈ પણ દૂધનું વેચાણ કરવું નહીં કે એના પૈસો બી નહીં લેવો.
અચ્છા ભાઈ, આનાથી માલધારી સમાજને કેટલું નુકસાન થઈ ગયું?
આની અંદર માલધારી સમાજને એક સમાજને ગણવા જાઓ તો 25,000થી 30,000 રૂપિયાનું એક ફળ, જેને 200-300 લીટર દૂધ છે એવા લોકોને ઘણું નુકસાન થાય.
આ એક વ્યક્તિને તમે હિસાબ કર્યો ને?
એક વ્યક્તિનો હિસાબ કર્યો.
અચ્છા, આ એક દિવસ પૂરતું બંધ રાખવાનું તો બીજે ડેરી ઉદ્યોગને એને શું કઈ રીતે ટેકો છે કંઈ?
આની અંદર અમુક જે ડેરીની અંદર જે સરકારી મંડળીઓ છે એની અંદર જે માલધારી સમાજ જે દૂધ ભરાવે છે કરોડો રૂપિયાનું, એ કરોડો રૂપિયાનું એક દિવસનું 10થી 20 કરોડ રૂપિયાનું માલધારી સમાજ દૂધ નહીં ભરાવે, એ નુકસાન માલધારી સમાજને જ છે.
માલધારીઓના દૂધ બંધના એલાનમાં કતારગામ વિસ્તારની મોટાભાગની ડેરીઓ અને પાર્લરના માલિકો જોડાયા હોવાનું જણાવ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.